જગતનો તાત ચિંતિત છે. આમ તો સરકાર સંવેદનશીલ હોવાના દાવાઓ ખેડૂતો પ્રત્યે કરે છે, પરંતુ આજે ખેડૂતો જેમ તેમ વાવેતર કરે છે તો ક્યારેક કુદરતી આપદા, તો ક્યારેક તેઓ માર્કેટ યાર્ડમાં જ્યારે વસ્તુઓ વેચાણ કરવા માટે જાય છે તેમનું શોષણ થાય છે અને કેટલાક ખેડૂતોને જીવન પણ ટૂંકાવવું પડતું હોય છે. થોડાક દિવસ પહેલાં બોટાદના હળદળમાં જે પથ્થરમારાની સ્થિતિનું નિર્માણ થયું, કડદા કાંડનો જે મામલો સામે આવ્યો, તેને લઈને એક ખેડૂતે પોતાની વેદના વ્યક્ત કરતા ખેડૂતોને કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, કેટલા સંઘર્ષ કરવા પડે છે તેને લઈને વાત કરી છે. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે વાત કરવાની છે જગતના તાતની, જે દિવસ રાત કાળી મજૂરી કરીને અન્નનું વાવેતર કરતું હોય છે એ અન્નદાતાની, કે જેને આજે બજારમાં પૂરતા પ્રમાણમાં ભાવ નથી મળતા. એ લોકો માટે તો અન્ન વાવે છે, પરંતુ તેના બે ટંકના ભોજનના ફાંફા હોય છે તેવી સ્થિતિ જોવા મળતી હોય છે. સરકાર તો આમ સંવેદનશીલ હોવાના દાવા કરે છે, ખેડૂતો માટે સરકાર ગંભીર હોવાની વાતો કરે છે, પરંતુ એક ગ્રાઉન્ડ રિયાલિટી કંઈક જુદી છે. અવારનવાર ખેડૂતો પણ આરોપ કરતા હોય છે કે તેમને પૂરતા પ્રમાણમાં સહાય નથી મળતી. જ્યારે તેઓ ખેડૂતો પોતાનો જે માલ હોય છે તે માર્કેટ યાર્ડમાં વેચવા માટે જાય છે ત્યારે વેપારીઓ દ્વારા તેમનું શોષણ કરવામાં આવે છે. કરદા પ્રથા જે કેટલીક જગ્યાએ આરોપો થતા હોય છે કે તેમના કારણે ખૂબ આર્થિક નુકસાનીનો સામનો ખેડૂતોને કરવો પડતો હોય છે. ત્યારે એક ખેડૂતે પોતાની વેદના વ્યક્ત કરી છે, સમગ્ર બાબત દર્શાવી છે કે ખેડૂત પાકના વાવેતરથી માંડીને કઈ કઈ પ્રકારની સમસ્યાઓનો સામનો કરે છે ને બોટાદના હળદરકાંડમાં જે ઘટનાક્રમ બન્યો તેને લઈને પણ આ ખેડૂતે પોતાનો પક્ષ મૂક્યો છે અને શું વાત કહી છે તેમને સાંભળો.
આપણે કોઈ વાદ વિવાદમાં પડવું નથી, પણ આ ખેડૂતની વાત છે એટલે મને વાત કર્યા વગર રહેવાનું નહીં. વાત છે બોટાદમાં કડદાના આંદોલનની. સાહેબ, સવારના છ વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી પાંચ મિનિટ પણ હા ખાધા વગર કામ કરીએ છીએ અને અમારો આ માલ માર્કેટ યાર્ડ સુધી પોગે અને હરાજી થઈ જાય પછી આનો વેપારી ભાવ તોડે, પછી ખેડૂતનો જીવ નહીં, ખેડૂત આખો બળી જાય. અને આની આ સિંગ દસ થી બાર વર્ષ પહેલા પચીસ મણ સિંગ તમે લઈને જતા ને એટલે દસ ગ્રામ સોનું આવતું. અત્યારે આની આ સિંગ દોઢસો મણ લઈને જાવ ને તોય દસ ગ્રામ સોનું નથી આવતું. આની આ સિંગ પંદર વર્ષ પહેલા મેં ભાઈ સાડી અગિયારસો માં વેચી હતી ને તઈએ ડીએપી ખાતર લીધે તું ચારસો પંચોતેરમાં. અત્યારે ડીએપી ના ભાવ છે પંદરસો ને માંડવીના છે હારામાં હારી માંડવી તમે લઈને જાઓ તો આઠસો નવસો રૂપિયા.
આ તફાવત વેપારીને નથી દેખાતો, એટલે આ ખેડૂતને કડદો નડે છે. ક્યાંય કુદરતનો ન્યાય જોવો તમે, સમય પ્રમાણે બધી વસ્તુનો ભાવ મોંઘો થયો છે, પણ આ વસ્તુનો ભાવ મોંઘો નહીં થાય ને તો આ સમય પ્રમાણે ખેડૂતનો દીકરો ખેતી છોડી દે. એટલે આ કડદાની વાતમાં ખેડૂતો નાય માગ્યો તો ઉપર જતા ખેડૂત માથે અન્યાય થયો. મિત્રો, દહકો હવનો દહ વરસ હોય એટલે દહકો ભાંગવાનો સમય આવી ગયો છે હવે, એટલે આમાં તમે સમજી જાજો.
આ આપણે સાંભળ્યા હતા ખેડૂત, તેમણે પોતાની વેદના પીડા દર્શાવી છે કે એક જગતના તાતને, એક અન્નદાતાને અન્નના વાવેતરથી માંડીને તેના વેચાણ સુધી કેટલા સંઘર્ષ કરવા પડે છે અને લોકો સુધી આ વસ્તુઓ પહોંચે છે, જેને વેપારીઓનું વેપારીઓ દ્વારા આ જે અન્નદાતા છે તેમનું શોષણ કરવામાં આવે છે, તેમને પૂરતા પ્રમાણમાં ભાવ નથી આપતા, તેમને અલગ અલગ પ્રકારે હેરાનગતિ કરવામાં આવતી હોય છે. તે આખી સમસ્યાઓને લઈને તેમણે વાત કરી છે. ડીએપી ખાતરનો મુદ્દો હોય, ખાતર પૂરતા પ્રમાણમાં તેમને સમયસર નથી મળતી, જેના કારણે ખેતીમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય છે, અવરોધો ઊભા થતા હોય છે. ત્યારે આ બાબતે ખેડૂતે ખરેખર જે રીતે સંઘર્ષ ગુજરાતમાં વેઠી રહ્યો છે, આમાં સરકારે ખૂબ વિચારવાની જરૂરિયાત છે અને આ મામલે આગામી દિવસોમાં યોગ્ય પગલાં લેવાની જરૂરિયાત છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, ખેડૂતોનો અવાજ બનતા રહીશું. એટલે અમારી નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે પણ ખેડૂતોના અવાજને બુલંદ બનાવો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.